ચાલુ કરું.
શું નામ આપનું?
વિનાયક પરમાર.
શું ઘટના ઘટી હતી? શું બનાવ બન્યું છે?
બાજુમાં દારૂનું સ્ટેન્ડ ચાલે છે, એટલે રાતે સાડા પાંચે પીને નાટકો કરતા હતા, બીભત્સ ગાળો બોલતા હતા. તો મેં કીધું કે ભાઈ, ગાળો ના બોલો, એટલે મને પાછળના ભાગે ઈંટ મારી અને એ પછી ઘર પર હુમલો કરવામાં આવ્યો.
કોણ?
પોલીસે કોઈ આગળ જવાબ કાર્યવાહી કરી નથી.
બરાબર. ને આજે શું ઘટના ઘટી હતી તમારા ઘરે?
આજે ગાળો બોલતા હતા એટલે મેં કીધું કે ભાઈ, જાહેરમાં ગાળો ના બોલો, તો મને ઈંટ મારી અને ઘર પર પથ્થર મારો કર્યો.
પથ્થરમારો કરવામાં કયા કયા લોકો હતા?
બે જણા હતા. એક એકનું નામ મિતેશ છે અને બીજાનું નામ ખબર નથી.
શું નામ છે? તમે પોલીસ સ્ટેશન જાણ કરી છે?
હા, અત્યારે જાણ કરી.
ફરિયાદી લખાઈ છે?
હા, લખાય.
તમને શું વાગ્યું છે અહીંયા?
એ છોકરા ઈંટ મારી છે એમાં ભાઈ.
ઓકે, ચાલો.
ઓસામા સંગીતા પર.
શું ઘટના ઘટી છે? શું બનાવ બન્યું છે?
સવારે પાંચ વાગ્યાનો ટાઈમ હતો અને મારા દેવર અહીંયા ગાળોનો અવાજ આવતો હતો તો બહાર નીકળ્યા અને કીધું કે ભાઈ, ગાળો ના બોલશો, અહીંયા અમારે સોસાયટીમાં બધા બૈરા છોકરા બધા છે, બેન દીકરીઓ છે, અત્યારે અહીંયા ગાળો ના બોલશો તમે.
રહીશ બેન દીકરીઓ, બસ ગાળો ના બોલશો. તો ઈટ મારી
તો એટલું જ કીધું છે અને સામેથી કોઈએ ઈંટ મારી, એમને દાંતમાં પણ વાગ્યું છે અને અહીંયા નીચે ચહેરે પણ વાગ્યું છે, ખભા ઉપર પણ એમને ઈજા થઈ છે.
અને પંચ વાગ્યું અને આવીને પછી આ પથ્થર મારો
અને પછી એ લોકો લાકડી, અમે અંધારું હતું સવારમાં એટલે કોઈના ચહેરા દેખાયા નથી, પણ મેં જોયેલું છે અમારે અહીંયા ઘરેથી તમે અહીંયાથી ઊભા રહીને જોવો ને તો ત્યાંથી રોડ ઉપરથી આવતા દેખાય છે.
દેખાયું નહીં,
એકના હાથમાં મોટી લાકડી હતી, જે
મોઢા નહીં દેખાય.
હમ હમ
આપણે મોટી લાકડી હતી અને લોખંડની પાઇપ જેવું પણ હતું. અને તમે જોઈ શકો છો નીચે કે કેટલા પથ્થરો પણ માર્યા છે, ઈંટો છે, પથ્થરો સીધો અમારા જાળીની અંદર અમે બંધ કરી નાખી, નહીંતર અમારા ઘરમાં નાનું બાળક છે, અમારું બાળક છે, એને વાગી ગયું હોય, અમે છીએ કોઈને વાગી ગયું હોય.
હમ. પથ્થરમારો કરવામાં કેટલા શખ્સો હશે?
ટોળું હતું, ચાર પાંચ જણા હતા, એટલે કોઈના ચહેરા દેખાયા નથી, પણ રોડ ઉપર સીસીટીવી કેમેરા હશે તો તમને દેખાશે.
હમ. બરાબર. બરાબર.